હાલો ગાઈસ, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog. Good morning બધાને. અને આપણે આજે છે કોલેજ જવાનું, જરાક ફ્રેન્ડનો ફોન આવ્યો હતો એટલે એ કહે કે પછી અહીંયા હમણાં ફ્રી છે બધી અને બધાને બીસીએ તો કમ્પ્લીટ થઈ ગયું. એ પછીથી કે હજી આપણે મારે જામનગર જવાનું નથી થયું, કેમ કે હજી અહીંયા અમુક પ્રોસેસને બાકી હતી, એટલે પછી લેટ થઈ ગયું એમાં. બાકી તો હજી વહેલા વહી ગયા. પછી હવે જવાનું છે આઈટમ આઈટમ કરીને, એટલે અહીંયા દાદા લેવાનું છે જુનાગઢને, એટલે અત્યારે જવાનું છે અહીંયા. અને ત્યાંથી પછી જો બધા ફ્રેન્ડને ભેગા થાય પછી ક્યાં જાય એ કંઈ નક્કી નથી. કદાચ નો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે મળીએ ત્યાં જઈને. લુક એટ, બીજું કંઈ નથી. Look at this. એટલે આ કેટલાની છે ને એ હું કહીને તો જરાક વિવાદ થઈ ગયા આમાં. આવી રીતે કંઈ પેકેજિંગ આવે, આપણે પાર્સલ લઈએ ને તો એમાં આવી રીતે પેકેજિંગ આવે. અને કાલે લઈ આવ્યો હતો હું, એટલે રાતે જે એટલે કે ગયો એ સાઈડ આમ હતો તે પછી લીધી હતી, એટલે પછી એને ફ્રીઝરમાં મૂકી દીધી. લુક એટ, આની ચમચી તો જો આવી આવી બધી, એના કરતાં ન આવી હોત તો આમાં કે એટલે કંઈ નથી બોલ્યું. લાઈક કરી દેજો, ફોલો અને સબસ્ક્રાઈબ. જો અને આ કઈ કેટલી પ્રકારની આવે. અને આ છે ચામુંડા, ત્યાં ચામુંડા લચ્છી એની પાસે છે ને જે, વાહ, એની નથી. મને તો લાગે વિખરાઈ ગઈ. ત્યાં હું મારી ગાડીમાં લઈને આવ્યો તો તું રાખેલું હોય તો આખું અલબલ મિક્સરથી મિક્સિંગ થઈ ગયા આખું. જો અડધા કાજુ બદામ તો આમાં જ રહી ગયા, નુકસાન થઈ ગયું મોટું. આવી રીતે. ઓહો, ગાડી એવી છે. મોબાઈલને ખવડાવું તો થાય હવે આમાં તો પાસે હાવ લઈને. બાકી આમાં તો એક જોઈન લાગે કે બધું હતી એટલે ડ્રાયફ્રૂટ ને બધું છે ને, મને આમ જ નાખી દીધું. જો નીચે આવી ગયા. એટલે કોઈ નહીં, ફટાફટ ખાઈ લઈએ. એટલે કે કહેવાય ને કે અત્યારે સવારના પોરમાં અને <clears throat> જરાક નાસ્તો કરી લઈએ અને પછી એને જાય આગળ. આ બધીમાં મને તો આમાં કંઈ દેખાતું નથી હું હું હોય. ચાલુ.
જોઈને તો હેલી લાગતો લો પીતા તો અઘરું નહોતું ભાઈ, બહુ મરાઈ ગયા. મૂકી ગયો ના આ શખ્સને ઓળખો કોઈ? હું ભાઈ તમારું નામ?
મારું નામ મીર મકવાણા. પેલા ભાઈ રેવા દે ને, હું મારે યાર, મારે તો આબરૂ નથી.
વાંધો નહીં. તો જો હે ને આ કોલેજ આપણે પૂગ્યા અત્યારે, અને હજી એક આ ભાઈ જ આવ્યો.
આ તો ભાઈ ફોન
આ નિકુંજ છે.
કે પણ ફોન નહીં ઉપાડે.
હાલા કરોડોપતિ છે ભાઈ, ખરેખર નથી પાડતો.
આજુ કા નથી ઉપાડતો?
ઓ લા હું તો મજાક કરે.
એલા
નિકુંજ વાઘ જો આવી રીતે કરે ગયો એટીટ્યુડ.
જો
કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી.
આ કરોડોપતિની પહેચાન.
હાલો, આજે ભાઈ નિકુંજભાઈ ફોન નથી ઉપાડ્યો, તો હવે નિકુંજભાઈ આવે ને એટલે આપણે એની આરતી ઉતારવાની છે.
વાંધો નહીં ભાઈ, હવે અહીંયા કર્યું ને, હવે હું વાળી ટ્રાય કરું હાલ મારામાંથી.
હાલો હવે જરાક ટ્રાય કરો તો તમારામાંથી, ઓલા આઈફોનમાંથી ટ્રાય કરો તો.
આ મારા માથાડી ન ઉપાડે એટલે તો જો. હા, અને હું કહું હવે અહીંયા આપણે ક્યાં જવાનું છે પ્લાન?
હવે જઈએ ક્યાંક આપણે જટાશંકર.
પાણી છે અહીંયા અત્યારે?
વરસાદ હાલા નાવા આમ બહુ મજા આવે નાવાની.
હે નાવું બાવું નથી, ખાલી વિડીયો ઉતારવા.
નાવા જવું હોય ને તો તમારે 25,000 રૂપિયા ભેગો રાખવો પડે.
એ કેમ
એ રાખ, જો તમારે જટાશંકર નાવા જવું હોય ને તો 25,000 રૂપિયા ભેગો રાખવાનો. કેમ? અમે એકવાર નાવા ગયા હતા ને તો બીજા છોકરાઓને ત્યાં પાણી આવતું હતું, ત્યાં બધે હાલતું હતું નાવાનું. તો ભાઈ પછી આવ્યા 4-5 જણા, હલો બહાર નીકળો, 25,000 દંડ.
ખરેખર? એટલે એવું
હા, એટલે અમે તો બચી ગયા, અમે તો હજી જવાના જ, હજી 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 તો અમે ઉતરવા થઈ.
એમની 25,000 ડન કેવાનું પ્લાસ્ટિક હતું તો
હા નહીં, પ્લાસ્ટિક નહીં, ત્યાં સખત નાવાની જ મનાઈ. હા
એટલે ભાઈ રેવા દે ની, હવે બધા હાટો તો જાય,
25,000. અરે ના ભાઈ, હું બચી ગયો. હજી તો અમે બધા અમારા દોસ્તાનું ગ્રુપ હજી તો જવાનું જ હતું.
ભલા નાવા હાટો તો જાય બધા. તું કાં આવી વાતો કરે?
એટલે આપણા 25,000 દંડ હે, એટલે જવું હોય તો 25,000 દંડ રાખવાનો ભેગો.
હા વાંધો નહીં ભાઈ, હાલો મિહિરભાઈ ને આપણે હું જાઉં.
હા જો કે આપડે હાલી ગયું છે હમણાં 1-2 મહિનામાં 25,000 થઈ જાય છે કરણભાઈને.
હાલો અહીંથી એવું છે મારે જેવા ને તારે જાય. હવે જો અહીંથી છે ને આ ભાઈ આડી નિકુંજ આવે, અન્યનું કઈ નક્કી નથી. પછી પીલો, આ પીલાને ફોન કર, પીલાને કર.
પિયુષભાઈ ના મારે નવો ફોન લીધો ને એવો.
હાલ હું કર લો. આ જો મિહિરભાઈ નો નવો ફોન કયો છે? એટલે ઓપ્પો નો પતે તો એક દી માં જ હવા આખો ધૂળ ધાણ કરી નાખ્યો મોબાઈલ.
ઓ ભાઈ, આ ભાઈ મારા હાથમાં ફોન જ એવા. આ મારો કેટલામો ફોન?
કેટલામાં આવ્યો?
પાંચમો ફોન.
આ કેટલામાં આવ્યો?
આ મારે આવ્યો છે 31માં પડ્યો છે બધું સીતાઈમાં આવે પણ બધું થઈને મારે 31માં.
31,000માં. ખોટી જો જો હજી ઓછા આવ્યો, હજી ઓછામાં આવી છે, ખોટો થામાં હજી હાસુ કહી દે.
ના ના ભાઈ, 31માં જ છે, ડન.
વાંધો નહીં ભાઈ.
એટલે આમ તો 47માં ઓલો બતાવે, પણ 31.
31માં ડન. હજી ઓછા કર્યા ને? ના ના, 20 25 10 15, ના ના, એટલામાં જ આવે ભાઈ.
ના ના ભાઈ, 31 31 દાદા, એક રૂપિયામાં પડ્યો.
સર્ચ કરી લેજો ને. હું મોડલ કયું છે?
મોડલ છે Oppo F27 Pro Plus.
હા, રેડી રેડી, જોઈ લીધો ભાઈ.
બધી રીતના સારો છે, ગમે એમ પાડો, પાણીમાં નાખી દો, ગમે ઉપરથી ઘા કરવાનું.
હે, એટલે આ ઓલી એડવર્ટાઈઝ આવે ઈ જ કે હમણાં તો ક્યાં લઈ દો.
હા, એ જ ફોન છે, બહુ સારી કંપનીનો ફોન છે ઓપ્પો.
હાલો ગાઈસ, તો છે ને આનું આ ઘા કરું સામેની દિવાલે, બરોબર દિવાલ.
ભાઈ હમણાં ઘા ના કરતા, મારે ખાવા પીવા
એટલે એમાં એવું છે. ફાઇનલી ગાઈસ, અહીંયા કોલેજમાં ભીગા મારા સર્કલ એરિયામાં છે ને મનાઈ કરી દીધી બેહવાની. કોઈ નહીં દેખાય, જોઈ લે.
બેન લાગી ગયો છે બેન, અમે એને નથી ને એટલે બેન લાગી ગયો.
હે કોઈ અમે નીકળી ગયા ને પછીથી બેન લાગી ગઈ કે ઓલા હતા ને તો અહીંયા સારું હતું.
એટલે અમે બેન કરાવ્યું નથી.
અમે સીધા સાદા છોકરા હતા, હવે બધા છે ને બહુ હાલી નીકળ્યા. કોલેજની છે ને રિલેક્સિંગ માટેની છે ને બેસ્ટ જગ્યા છે અમારા કોલેજમાં. આગળ જોઈ લે.
ઠંડુ વાતાવરણ હે.
બે બાકડા રાખી દીધા, એક મારો છે અહીં, મારે બેવાનું, અહીં મિહિરને બે વાટું છે ના ક્લાસ ચાલુ છે.
તો હું અહીંયા બેહી, તો હું અહીંયા બેહી.
હે ભાઈ ભાઈ જાય, મોટા ભાઈ થઈ ગયા હો.
ડખો કરવો
હા, એટલે અમારા ફોન યાર ઉપાડતા નથી બે. હું સોરી, હા કે આધાર કાર્ડમાં હે ને પીડા. અમારે જવાનું છે વ્લોગ ઉતારવા ક્યાંક બહાર, એટલે હે ને મેં બેઠા. બાકી એવું નથી કઈ કોલેજમાં ખાલી એમને રખડવા આવ્યા. આ કઈ યાદ જ નથી કરતા જુનાગઢ વાળા. અમને તો અમારા ભાઈ અમે ગામડાના માણસો કે અમને કઈ ખબર ન હોય એની, એટલે કંઈક યાદ કરે. બાકી અત્યારે તો કોલેજમાં હે ને કઈ રધી નથી રહ્યો આપણે ગયા પછી.
કઈ છે નથી.
પેલા હતી કોઈ નહીં. હાલો બે ઘંટી રોજ આગળ જઈએ પછી મળીશું ક્યાં જાય એ પ્રમાણે. હા, જેની વાટ જોતા હોય એક આ પાછો એક આ શખ્સ આવી ગયો પિયુષ. મિહિ તારે ક્યાં?
આમ તો જો ભાઈ, આમ તો જો.
અહીંયા અહીં રાખ દે.
હાલશે લાય.
અહીંયા બંધ તો કરી દે. હાલ છે. એ મારા બ્લોગ જોઈએ. વાહ યાર, હાલી ગયો થોડુંક હવે પીલા, હવે હાલી ગયો.
હાય ગાઈસ, કેમ છો બધા, મજામાં?
મજામાં આવો, મોજે મોજ.
એ મારા ઓલા સાહેબ સામે અહીંયા તમે ક્યાં બેઠા વર્ષો અમારું.
ક્યાં
તો ભાગી હું કે જઈએ.
આ પીલા એમાં એવું છે કે આપણે વ્લોગ બનાવ ભાઈ. આમ તો જો
હાય ગાઈસ, કેમ છો બધા? જો એક વસ્તુ તમને બતાવો, મારી ગાડી સિક્રેટ વસ્તુ ગાઈસ.
એટલે ભાઈ આમ ઇન્ડિકેટર છે, એટલે
આ જો નવું ઇન્ડિકેટર હે, એટલે જો આ નવી ડિઝાઇન આવી છે, ગારાવાળી ડિઝાઇન, એને ગારાવાળી ડિઝાઇન કહેવાય.
ઇન્ડિકેટર તો લાગતું નથી જોઈને,
ઇન્ડિકેટર ગાઈસ, તમને શું લાગે ગાઈસ?
એ ડિઝાઇન તમારે ખાલી ચોમાસામાં જ થાય.
એટલે બાય ડિફોલ્ટ આવું જ આવે કે
બાય ડિફોલ્ટ પડી જાય છે આમાં.
એટલે આવી રીતે જ રહેતું હોય કા?
હા
આપણી છે ને તૈયાર થઈ ગઈ ફૂલ. અહીંયા મિહિર, અહીંયા આપણે પીલો. ઓય ગાંજા, અહીંયા આવી તો ખરા છે. આપણે બચીને ભાગી જાવ. પીલા ગાડી અહીં રાખી દીધી. આ મિહિરની ખતરનાક ગાડી, એક્સ્ટ્રીમ લેવલ વાળી. અને આપણે અહીંયા હાલો તો જવાનું ક્યાં હેલા લોકેશન આજે અમે કહેતા ને કે અહીંયા આવીને નક્કી કરી, એટલે અહીંયા જ છે, 10 કિલોમીટર થાય.
વાહન hasnapur dam.
એટલે હાલ અહીંયા જઈએ ને જોતા આવીએ જોઈએ. અમે ગયા નથી કોઈ દી. આ ભાઈ યાદ કરે, આ બે તો જઈએ એટલે ને જાય.
તો અહીંયા હું ગયો પણ આ મિહિરની ખ્વાહિશ છે. આ 15 કિલોમીટર ગાઈસ, વાળ જોઈ
પણ મારી
હાલો કોઈ નહીં, બે ઘંટા જોઈ આગળ મળીએ. એટલે આમ હોય આવ.
મને ખબર જ હતી, મને ખબર જ હતી.
એટલે ભાઈ આમ નો હોય આ લગી ગાડી પુકારી કે હાલો વારીને વાકી વાર લીધી પેલેથી પાછી.
આ જો એલા કૂતરા.
એટલે આ મારા પ્રોગ્રામ બન્યો પણ આમ હોય આવ.
આ બે જો ને પાછળ તો ગાડી.
કલાકથી હાલે લા આવું બધું. એમાં તો ચડે ટ્રેન કટિંગ થાય.
ઓ બિલકુલ વાગે.
સારું વાગ્યા.
એલા એ વરસાદ ચાલુ.
તો વરસાદ આવ્યો વાર લે ભાઈ, વાર લે.
એ
એ ના એ પેલા હાલની ભાઈ યાર.
એલા લોટી એ ભાઈ મમરા.
એટલે ભાઈ અમે જતા ના બે બેખડું અત્યારે આ બે એના જ અમારા બ્લોગ સક્સેસ નથી થવા દેવો મારો.
ભાઈ મારું નામ નથી લેવાનું, હું તો કહું જ છું. હાલો પિયુષભાઈ કહે છે
હા પીએ
હું કહું છું આ
ઉભા રહ્યા.
શું કે
રીજો ચાવી મારી પાસે.
હાલો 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 તો હાલો હાલો.
હા
ગાઈસ વરસાદ ચાલુ ગાઈસ, ગાઈસ જો ગાઈસ,
ના ના જો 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 જોયું ને
એટલે ક્યાંય વરસાદ નથી
હું ખોટો નથી
ક્યાં
આમ જો.
ગાઈસ.
વરસાદ આવે તો વરસાદમાં નાવા નીકળાય.
જો મારી વાત સાંભળો ગાઈસ, કરો ને હમણાં ખર્ચો કર્યો છે, ખર્ચો કવર કાંઈ ક્યાં બતાવો, લાવ.
મારી પાસે કવર છે લા.
ખોટું બોલે ગાઈસ, ખોટું.
ખબર ખબર. ફાઇનલી ગઈ જો અમે છે ને ભીગા ગારીમાં ગીર્યા અને કાગળે પાણી હતું. હવે આમાં પલરવાના જ છે ભાઈ આપણે. એટલે વાં આડું છે,
ના અહીંયા જ રાખવાની, પછી નહીં જવા દે,
હાલી જવાનું છે એવું.
લખવાનું ગાડી નહીં તો ગાડી તો જવા જ દે, તો સાઈડમાં હે જગ્યા જો
જવા દે. હા જવા દે.
એટલે ધ્યાન રાખજે આ ગારો છે ને આ લપટી ગયા. આમાં સ્કૂટી હોય ને તો 100% આપણે એક વાર પડે લપટે બહુ.
કાંઈ ન થાય.
એટલે હવે જ્યાં કંઈક બંધ હોય કે ક્યાંથી હોય જવાનું. હા ભાઈ બહુ માહિતી આપણે
હા ભાઈ ધક્કો પડ્યો ને
અને હીરિયા કે પીઠે કાકી એમાં તો પાણી વરસાદ આવ્યો. હવે ચાલો બી કન્ટિન્યુ કરજો આગળ મળીએ. હવે ડેમ થી
મેં કીધું કેમ આમ
તો એમાં સારું છે, આ સાઈડ ઓલી સાઈડ ગાડી અંદર જાય, આપણે અંદર જાય અને ઊંડું.
સુભાષ ઓ સુભાષ
હજી બેઠા એલા 4:30 વાગે.
આ બધાના વીડિયો ઉતારવા. અમે છે ને ગયા હતા બરોબર, માથે પડ્યો અમને આ લોક તો માથે પડ્યો એટલો કે નહીં ને ત્યાં ગયા 4 થયા તો બંધી થઈ ગયા, પલટા તો નથી એટલા, બટ બંધી થઈ ગયું.
આજ પલળી ગયા.
અને જો વરસાદ ચાલુ થયો, વરસાદ જેવું છે જોરદાર ત્યારે. અને આ તો આગળ હતો અમને, પછી વર્ષમાં નહોતો ને એવું હાલતું હતું. તો હવે શું છે કહેવાનું બેને, આપણા માથે પડ્યો બ્લોગ મિહિરિયા ક્યાં ઘાટ લાગ્યો.
માથે બ્લોગ પડ્યો ને માથે વરસાદે પડ્યો.
માથે ગાડી પડી.
આજ તો છે ને આપણે જ્યાં જવું તો અહીંયા ન જવાનું, અને ઉપરથી વરસાદ આડી જોરદાર એવો આખો ભીંજાઈ ગયો તો. જો આજે ભીંજાઈ ગયેલો, એમાં દેખાય નહીં, બટ કોઈ નહીં, વરસાદ પડ્યો જોરદાર. અને અહીં પૂગ્યો તો આ બધે પાણી પાણી કરી નાખ્યું જુનાગઢ. જો આવું છે વરસાદનું તો હાલતા આવે તો કોઈને બદલાવે જાવ, બદલાવી પછી હજી કદાચ મારે જવાનું છે કામથી, એટલે ફટાફટ હાલો તો આપણું કામ પહેલાં બતાવીએ હવે. તો હું છે ને પછી અહીંથી આવ્યો આપણે વછરાજ ડાઇનિંગ હોલ જમવા માટે, એટલે કે અહીંયા ફક્ત 50 રૂપિયામાં છે ને ફૂલ ગુજરાતી થાળી મળે અને ખાવાનું એકદમ ઝકાસ જોરદાર. અને એકવાર ખાવો ને એટલે 100% અહીંયા આવવાનું મન થાય, એટલે ડેફિનેટલી વિઝિટ કરજો વછરાજ ડાઇનિંગ હોલ. વાત કરીએ તો આવે છે સરદાર બાગથી આગળ આવો ને એટલે ડાયરેક્ટ આપણા બસ સ્ટેન્ડ સાઈડ રોડ જાય, ત્યાં જ આવેલું છે વછરાજ ડાઇનિંગ હોલ. વછરાજ નામ પડે એટલે એમાં ભાઈ ઘટે નહીં.